હલ આપણા શિવરેલી ગ્રુપના બધા જ મિત્રો અને ભાઈઓને નમ્ર વિનંતી કે આગળ આગળ આવતા રહ્યો બધા. આમ તો જો કે મહેમાન કલાકારોને બોલવા દેવાના હોય, મહેમાન કલાકાર એટલા માટે કહું છું કે હું આટલા દિવસથી અહીંયા જ છું, એટલે હું અત્યારે ઘરનો છું, અહીંયાનો, આ ગામનો છું. અને અમારું શિવલહેરી ગ્રુપ આટલો ટાઈમ થયો, આટલો સમય થયો, બધા ગામના ઘણા બધા ગ્રુપ જોયા, પણ શિવલહેરી ગ્રુપ જેવું ક્યાંય મેં જીવનમાં ક્યારેય ગ્રુપ નથી જોયું સાહેબ. અમારું ગ્રુપ શિવલહેરી ગ્રુપ યાર. અને ગ્રુપનું કોઈ વ્યક્તિ આવીને વખાણ કરતું હોય તો એ અલગ વસ્તુ છે, પણ જ્યારે ગ્રુપ બહારના માણસો બીજા માણસો વખાણ કરે ને ત્યારે ખબર પડે કે સાચું શું છે. પછી અમે ક્યાંય પણ જવી એમ શિવલહેરી ગ્રુપના હંમેશા વખાણ સાંભળવા મળ્યા છે કે શિવલહેરી ગ્રુપે આ સારું કામ કર્યું છે, શિવલહેરી ગ્રુપે આ સારું કામ કર્યું છે. જેને ખંભો દેવા કોઈ ઊભું ન થાય ને શિવલહેરી ગ્રુપ એને ખંભો દેવા ઊભું રહ્યું છે સાહેબ. મને મને ગમતી વાત. અને હવે મૂળ કહું તો આપણો બધો ડાયરો ભેગો થયો છે અત્યારે અહીંયા. જ્યારે પહેલા દિવસમાં હું વ્યાસપીઠ મૂકવા માટે આવ્યો ત્યારે રઘુભાઈ સાથે મુલાકાત થઈ, પણ રઘુભાઈના ફોનમાં મારો નંબર સેવ હતો. હવે અમારે બે હજાર વીસમાં પહેલાં મુલાકાત થયેલી, અમને કોઈને યાદ નહોતું. પછી મેં એક જૂનો ફોટો કાઢ્યો, અહીંયા આપણે મહેન્દ્રસિંહના ઘરે મુલાકાત થયેલી. એટલે લગભગ એ સમયથી નક્કી હશે કે ચાર વર્ષ પછી અહીંયા કથા કરવાની છે, એટલા માટે નંબર સેવ હતો મારો. અને આપણા દાન હંમેશા કથામાં કંઈક એમની જરૂર પડે ને એટલે ખડે પગે ઊભા રહ્યા છે. એક વખત એમને પણ જોરદાર તાળીઓના ગળાથી હતા. કંઈ પણ બોલવાની જરૂર પડી હોય, કોઈ પણ આર્થિક સહાય હોય, કોઈ પણ રીતે સહાય હોય, એમ દાન હંમેશા ઊભા રહ્યા છે.
અને બહુ વધારે સમય ન લેતા આગળ સાંભળવું છે, પણ ખાલી બે મિનિટ માટે આનંદ કરીએ. કૂડો દેવરો મંડાણ મોળું ગીરી મેર જબે કૂડો કૂડો હે જમી કો પેટ કૂડો અહંકારી અને કૂડો હે કરમ જન. કૂડો દેવરો મંડાણ મોળું ગીરી મેર જબે કૂડો કૂડો હે જમી કો પેટ કૂડો અહંકારી અને કૂડો હે કરમ જન. પવન જમાઉ કૂડો ગિરિધાર નાહી કૂડો એક હી ગોપાલ. જીવનમાં સાચું શું અને જીવનમાં ખોટું શું એની વાત કરી છે. ભજનમાં તો કીધું કે રામ ભજી લે પ્રાણિયા પછી ભજાશે નહીં, પણ અમારા ચારણી સાહિત્યમાં એ જ વસ્તુ કીધી. દેવરો મનાણ મોળું ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીટ કૂડો અહંકારી અને કૂડો હે કરમ જન. પવન જમાઉ કૂડો ગિરિધાર નાહી કૂડો એક હી ગોપાલ હે. એ મારો દ્વારકા વાળો એક જ હાચું છે, બાકી બધું જીવનમાં ખોટું સાહેબ. જૂટો હેત બાદ બાદ ગોતરી કુટુંબ જૂટું માત પિતા સબે જૂટો જૂટો હે મલક યને જૂઠો લાવ સાસરા કા પુત્ર પરિવાર જૂઠું એક જૂઠું નહીં હે આત્મા યલા. કાચો કામ કૈલ કારી મીનાકારી કામ કાજો કાયા કો કાચો રાજ ઇન્દ્ર હિતો આપી પ્રમાણ આપી પ્રમાણ આપી પ્રમાણ. કૂડો દેવ રોમનાણ મોળું ગીરી મારે સબે કૂડો કૂડો હે જમી કો પેટ કૂડો અહંકારી અને કૂડો હે કરમ જન. પવન જમાઉ કૂડો ગીરી ધાર નાહી કૂડો એક હી ગોપાલ. ખોટો માલ ગજ નાકો ખોટો બેઠ જપે ખોટો બાજીયા તબેલા ખોટો ખોટો ત્રિય ભાંગી અને ખોટો કામ જડી ત્રાકો ડંકો બનાવું ખોટો મોટો ખોટો નાહી એક બાલ હી મુકુંદ. બાળંક બાટકા બોલ જણંક ઝાટકા બોલ જંજુબા કાટાકા થૈયા સોજટા વતાયા રગ તાળા નદી નાળા પૂર વાળા પહેરોગા નાતો સંખાડા નખાડા તાતો ગ્રીતિયાળા માંસ ખાવા ભરવા ખપારા માયા જોગણી બારાક સુરા સુરા હાથ લેતી વાર માળ ગીત ગીત દેવકી નાગાયન ગાજા હુગડે હટીલા જદ ભેરાડી નિશાન ગાજે. ગાડા હુગડે હટીલા જદ ભેરાડી નિશાન ગાજે. ડાક ચંડી ગુગુવ પ્રકોટી ગટા ડેટી અને પ્રકોટી ઝડપ જટી યુમાળે પ્રગોડે ઘોડા યુપાડી નતી મહીપાત ગુંબી તાત હેમળા હેલાટ મને આસમાન પબેલાટ ગીચોડા ન તાક યાણી બેડા પાણ દણું ન તાક થાક લડા હે કી બાત સુને દમ નાવી સોબડે મંડાણ ચા દાણ નાણ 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 લડા હે કી બાત સુને ધમ દાવી સોબડે મંડાણ ચા દાણ નાણ છૂટે તપ રહે તાળી ધુંબા કઈ દારા કરે પડે ધાકુ કાન સોજડા બતાયા રગ તાળ નદી નાળા પૂર વાળા બહેરો ગના તો સંખાડા નખાડા.
કર કમંડ ગૌગરઈ પ્રાણી નયન નંડમ ડમાંક ડાકલી તાલ તાલી પર ચેતા. ઝટપટ લપેટ જટ જૂટ કોપયા રક્ત નયન પ્રકુટી સકોપયન સત્ય ધનુષ નિષ્કાર બદ્ધ ટંકાર લીન પછ દિગ્ધ નાલ ગો લાસ દિગ્ધ સો અહિમન છુટ્ટો મિલી અશેષ નિશી ગગન ભક્ત તા રાજન તુટ્ટો. ઉઠત રામ હિ બેઠત રામ હિ જાગત રામ હિ સોવત રામ હિ પાવત રામ હિ ખોવત રામ હિ જીવત રામ હિ પીમત રામ હિ ધીમત રામ હિ રામ કયો હૈ. જાગત રામ હિ સોવત રામ હિ ખોવત રામ હિ રામ કયો હૈ. હાથહુ રામ હિ પાવહુ રામ હિ જીભહુ રામ હિ બાલહુ રામ હિ કાનહુ રામ હિ દાતહુ રામ હિ બોલત રામ હિ, બધું રામ છે. આયહુ રામ હિ પાવહુ રામ હિ શીશહુ રામ હિ પેટહુ રામ હિ પીઠહુ રામ હિ ઉત્તર રામ હિ દક્ષિણ રામ હિ પૂરબ રામ હિ પશ્ચિમ રામ હિ રામ કયો હૈ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ગાડા હુગડ હટેલા જદ ભૈરાડી નિશાન ગાજે ડાક ચંડી ગુગુ વ પ્રકુટી ગટા ડીટી અને પ્રકુટી ઝડપા જટી. આમ તો આવું બધું બહુ જાજુ ગઈ શકાય, મારે બહુ જાજો સમય નથી લેવો. વચ્ચે નાનો એવો બે મિનિટ માટે એક પ્રસંગની યાદી કરું. અહીંયા જ્યારે પહેલી વખત બદરખામાં હું એન્ટર થયો, આપણી તમારી બધાયની નજર ક્યાં પડે સૌથી પહેલા? આ મંદિરની સામે જોઈએ ને એટલે આપણી નજર પ્રતાપની સામે સૌથી પહેલા પડે છે, જેના નામ પર આ ચોકનું નામ રાખવામાં આવ્યું છે, મહારાણા પ્રતાપ ચોક, ન ભૂલતો હોવ તો. જેનું નામ જ પારકાના તાપ હરવો એનો પ્રતાપ કહેવાય. પારકાને તાપ હરે એ પ્રતાપ થઈ શકે, બીજું કોઈ પ્રતાપ ન થઈ શકે. અને આપણા કવિઓએ તો એમ કીધું કે માઈ એડા પુત્ર જણજે જેડો રાણ પ્રતાપ. હે માં, એવા પુત્રને જન્મ આપજે, રાણા પ્રતાપ જેવા પુત્રને તું જન્મ આપજે. માઈ એડા પુત્ર જણજે જેડો રાણ પ્રતાપ. અકબર સુતો ઓજપેક જાણે શિરાણે શાપ. અકબરને ધ્રુજવું પડે, સુતો હોય ને તો આંખ ખુલ્લી જવી પડે એને.
અને સંધ્યા ટાણું થઈ ચૂક્યું છે. સાંજનો સમય, પંખીઓ બધા પોતાના માળે પાછા ફરી રહ્યા છે. રાજ્યની દિવાલો પર મશાલો ચાલુ થઈ ચૂકી છે. ભગવાન ભાસ્કર, ભગવાન સૂરજનારાયણ રન્નાદેના ઓરડે પાછા ફરી રહ્યા છે. સોળ રાજપૂત આ બાજુ બેઠા છે અને સોળ રાજપૂત આ બાજુ બેઠા છે અને કચેરીની અંદર મશાલ ચાલુ છે. મશાલના અંજવાળે ગાદીપતિ છે ઈ પ્રશ્ન કરે છે, કલ કી બારી કિસકી હૈ, કોણ સર લેતા હૈ? સોળ રાજપૂત આ બાજુ બેઠા છે ને સોળ આ બાજુ બેઠા છે ને વચ્ચે ગાદીમાં કોણ બેઠું છે? કે ચિત્તોડનો શાલિગ્રામ મહારાણા પ્રતાપ બેઠો છે. અને કે માન કે હા, કલ કી યુદ્ધ કી બારી સર કોણ લેતા હૈ? કાલનું જે યુદ્ધ થવાનું છે એની એની વારો કોણ લેવાનું છે? કાલનું યુદ્ધ કોણ લડવાનું છે? અને બીડું છે ઈ કચેરીની અંદર ફરી રહ્યું છે, પણ કોઈ બીડું ઉપાડવા માટે, કોઈ બીડું ઝાલવા માટે તૈયાર નથી થતું. એટલે રાણાની છાતી થડક ઉતરક થડક ઉતરક થવા માંડી કે હાય ચિત્તોડ, આટલી કાયરતા, કાલનું યુદ્ધ સર લેવા માટે કોઈ તૈયાર નથી, આટલી બધી કાયરતા ચિત્તોડમાં છે. કે માન ખડક ખેંચી લ્યો હવે. કે હા રાણા, ખડક ખેંચી લો માન, આજ મારે જોઈ લેવું છે કે આજ કચેરીમાંથી તો કોઈ બીડું ઝાલવા માટે તૈયાર નથી થયું, ખડગને ચિત્તોડની ભર બજારની અંદર લઈ જાઓ. કોઈ પણ હોય, બ્રહ્મ હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, ક્ષત્રિય હોય, કોઈ પણ આજ ચિત્તોડની બજારની અંદર ખડક લઈ જાઓ અને જો કે કોણ બીડું જડવા માટે તૈયાર થઈ જાય છે. અને બે સૈનિકો, બે ચોપદારો મશાલ લઈને નીકળી ચૂક્યા છે. ચિત્તોડની શેરીની અંદર, ચિત્તોડની બજારની અંદર રાણાની ખડક છે ફરી રહી છે. આ ચિત્તોડની બજારની અંદર રાણાની ખડક ફરી રહી છે અને જ્યાં તો આમ કોઈના દરવાજે, કોઈની ખિડકીએ જ્યાં ખડક ત્યાંથી પસાર થાય ત્યાં તો સડ સટ સટ જેમ દરવાજા બંધ થવા મંડાણા છે, આમ ખિડકીઓ બંધ થવા મંડાણી છે, બારીઓ બધી બંધ થવા મંડાણી છે.
તેથી ભગવાન ભોળાનાથ વિચાર કરતો હશે કે ઓહો, આટલી બધી ચિત્તોડની કાયરતા, હા ચિત્તોડમાં આટલી બધી કાયરતા આવી ગઈ છે કે કાલનું બીડું કોઈ ઝાલવા માટે તૈયાર નથી થતું. અને આપણું હિન્દુસ્તાન એ બીકમાં જ રહેતું હતું. પણ સવારનો પોર થઈ ચૂક્યો છે, બીડું આખા ચિત્તોડમાં ફરી રહ્યું છે, કોઈ ખડગ ઝાલવા માટે તૈયાર નથી થતું. અને સવારના પોરમાં ભગવાન ભાસ્કર જ્યાં ધીમા ઉગ્યા છે ત્યાં અઢારેક વરાનો, હજુ તો પોતાની મૂછુના દોરા નથી ફૂટ્યા, અઢારેક વરાનો કુમળી વયનો યુવાન આમ ધૂળના ઢેફાને ઉડાડતો ઉડાડતો આવેલો આવે છે કે સરકાર માન, राणा ने तलवार छोड़ दी, खड़क छोड़ दिया? नहीं छोड़ा है। तो ये क्या है मान, ये मैं क्या देख रहा हूं? कि सरकार देखना चाहते हैं कि कल की युद्ध की बारी कौन सर लेवे है। હે આટલી નાની વાત, અને આમ કરીને આમ ખડગ હાથમાં લઈ લીધું અઢાર વર્ષના દીકરાએ. પણ આમ જ્યાં ખડગ હાથમાં લીધું ત્યાં તો માનની છાતી આમ ગદગદ ફુલાવા માંડી કે હા ચિત્તોડ, વાહ ચિત્તોડ, હા ક્ષાત્રત્વ નતઃ ક્ષતિ ઇતઃ ક્ષાત્ર, જેનામાં કોઈ ક્ષતિ ન હોય ક્ષાત્ર હોઈ શકે. અને સવારના પોરે જ્યાં અઢાર વર્ષનો બાળક આમ પોતાની ખડક ઘરનો દરવાજો ખોલીને જેમ ઘરમાં પગ મૂક્યો ને ત્યાં તો એ બાળકની માં આમ ગદગદ ફૂલાવા માંડી કે વાહ દીકરા, શાબાશ બેટા, વાહ શાબાશ. એટલે માન કે છે કે માં જાનો હો ક્યાં હુઆ? કે મારા દીકરાએ કાલની વારી પોતાના માથે લઈ લીધી છે. અને આ દેશની ક્ષત્રિયાણી, આ દેશની રાજપૂતાણી આમ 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 છાતી ગદગદ ફૂલવા મંડાણી છે કે મને મારા દીકરા પર ભરોસો હતો કે ઈ જ લેશે, બીજું કોઈ નહીં લે. કે દીકરા, કે હા, આ ક્ષણની હું અઢાર વર્ષથી રાહ જોઉં છું. અઢાર વર્ષ પહેલા જ્યારે મેં તારા બાપને રણયુદ્ધ મેદાનની માલપા જવા માટે તૈયાર કર્યો તો એને મેં બખ્તર પહેરાવ્યું હતું અને એ રણયુદ્ધમાં કામ આવી ગયા. અને તે દિવસની હું રાહ જોઉં છું કે આ બખ્તર, આ પાગ, આ બધી આ આ એમનામ પડી પડી ધૂળ ખાય છે. ક્ષત્રિયના ઘરમાં બખ્તર ધૂળ ખાતી હોય નહીં, શોભે નહીં. દીકરા હાલ હાલ જલ્દી બખ્તર પહેરી લે, હાલ હાલ હું તને તૈયાર કરું. મેં અઢાર વર્ષ પહેલા તારા બાપને તૈયાર કર્યો તો એમ આજ હું તને તૈયાર કરું દીકરા, આવતી રે, આવતો રે દીકરા. અને દીકરાને અરીસાની સામે ઊભો રાખ્યો અને એની જનેતા, એની માં છે એને બખ્તર પહેરાવી દે છે.
એની જનેતા દીકરાને બખ્તર પહેરાવી રહી છે, પણ જ્યાં બખ્તરની કડી જ્યાં આમ પાછળ જે કડી ફેરવે, આમ સટ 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 કડી જ્યાં લગાવે ત્યાં તો દીકરો ખોખારો ખાય તો કડ કરતી કટ કરતી કડીયું બધી ખુલવા મંડાણી. કે આવું કેમ થાય છે? આમ અરીસાની સામે જોયું ને તો અરીસામાં એ અઢાર વર્ષના દીકરાની નવયુવાન પત્ની તેર વર્ષની નાની એવી રાજપૂતાણી છે, એ અરીસામાંથી પોતાનો ચૂડલો બતાવી રહી છે. અરીસામાં પોતાનો ચૂડલો બતાવી રહી છે એટલે રાજપૂત છે, એ આ બાળક છે, ક્ષત્રિય છે, એ સવાલ કરે છે કે હે, તને હજુ મારા પર મમત્વ છે? ક્ષત્રિય ધીંગાણે જતો હોય ત્યારે એની પત્ની એના પર પ્રેમ ન દેખાડવાનો હોય, વીરતા દેખાડવાની હોય. હજુ તને મારા પર પ્રેમ છે? પણ ક્ષત્રિયાણી છે એ દેખાડે છે કે હું આ ચૂડલો એટલા માટે બતાવું છું કે વાતમાં સમજી જાય એનું નામ રાજપૂત હોય. નજર પડી સમજી ગયા વાત શું થઈ છે કે ચૂડલો એટલા માટે બતાવું છું કે જોજે હો, ધ્યાન રાખજે, મારો ચૂડલો લજવતો નહીં, નહીં તો મારી બધી બેનપણીઓ મેણા મારશે, તું તો કાયર નરની નાર છે, જોજે મારો ચૂડલો ન લજવાય. અને માએ દીકરાને તૈયાર કર્યો. બીજા દિવસના યુદ્ધમાં ભયંકર યુદ્ધનો મોરચો મંડાણો. અકબર છે એ એક જ વખત યુદ્ધ જોવા માટે આવ્યો છે, ચિત્તોડનું યુદ્ધ. અકબરને પોણા હિન્દુસ્તાનનો બાદશાહ કહેવાય છે, સમગ્ર હિન્દુસ્તાનનો બાદશાહ નથી થઈ શક્યો અકબર, કેમ કે ચિત્તોડ ક્યારેય એનું નથી થયું. બધા નમી ગયા છે પણ ચિત્તોડ ક્યારેય નમ્યું નથી. અને અકબર છે એ પોતાના હાથીની અંબાણી માથે બેઠો છે. અકબર હાથીની અંબાણી માથે બેઠો છે ને આ બાજુ બાવીસ હજાર રાજપૂતો ને આ બાજુ લાખોની મુગલ સેના છે. યા હિરમાને અલહમદુલિલ્લાહ કના બદુ કનસ્તઈન દહિદિન રાસિયાતલ મુસ્તકીમ સિરાતલ લમીના અવલ નામ અલ્લાહ પકડ પાઉં પલ્લા હબે કા હી અલ્લાહ રસૂલુલ્લાહ સહારે કયામત કે દિલ મેં નનામત બજાવે. અરે મુસીબત ના હારે જો હિમ્મત ના હારે રખો યાદ દિલ મેં મોહબ્બત કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસારે મુસલમાન સારે નબીજી કો પ્યારે ઇલલ્લાહ ઇલલ્લાહ સો ઇલલ્લાહ પુકારે. અને આ બાજુ છે જટ ગંગ બાર જટ ધાર મંડ યમ યાદિ યંગ જંગ લીન જડ યમ બાલ ચંદ બિમલાલ અને જ્વાલિયમ કંગન ભુજંગ મુંડ માલિયમ સુલપાન જય ભવાની જય ભવાની હર હર મહાદેવ હરના નારા લાગી ગયા છે ને. યુદ્ધ છે, શરૂઆત થઈ ચૂકી યુદ્ધની. અકબર પોતાની અંબાડી માથે બેઠો બેઠો જોઈ રહ્યો છે. ચક્રવ્યૂહની વાલપા છે, ત્રણ ત્રણ ચક્રવ્યૂહ છે. ચક્રવ્યૂહની માલપાથી અકબર છે એ દ્રષ્ટિ કરી રહ્યો છે કે યુદ્ધના મેદાનમાં ઘટના શું ઘટી રહી છે.
પણ ત્યાં તો આ અઢાર વરાનો યુવાન જેને પોતાનું બીડું ઝડપ્યું હતું બીજા દિવસના યુદ્ધનું, એ અઢાર વરાનો યુવાન છે, જેમ્સ કર્નલ ટોડ એના પુસ્તકમાં લખે છે કે અઢાર વર્ષનો યુવાન છે એ પાંત્રીસ હજાર દુશ્મનોને માર્યો છે. અઢાર વર્ષના દીકરાએ પાંત્રીસ હજાર દુશ્મનોને માર્યા છે. અને અકબરની અંબાડીની સામે જે દોટ મૂકી એને બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ, અકબર જોઈ રહ્યો છે કે જાવા ન પામે, આતે હુએ કાફિર કો કાટ ડાલો. પણ ત્યાં તો છ અંગરક્ષકો આ બાજુ અને છ અંગરક્ષકો આ, આ બાજુ, અને બે બે હાથમાં ભાલા લઈને અઢાર વર્ષના યુવાનને જેમ મોરે કળા કરી હોય ને એમ અધ વચ્ચે પાડી દીધો હેઠ. અઢાર વર્ષના યુવાને જેમ મોરે કળા કરી હોય એમ અધ વચ્ચે એને એને પાડી દીધો, અંબાડી સુધી ન પહોંચવા દીધો, અધ વચ્ચે નવયુવાનને પાડી દીધો. પણ હજુ અકબર કંઈક વિચાર કરે ન કરે ત્યાં તો જમણી બાજુથી ધુમાપડ બાગડદા ધુમાપડ બાગડદા ધુમાપડ બાગડદા, મારો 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 જાવાન પામે મારો. અને અંગરક્ષકો જ્યાં તો હજુ નજર ફેરવે ન ફેરવે, અકબર નજર ફેરવે ન ફેરવે, અકબરની આમ નજર ઉપી જાય, બચાલે અમ્મીજાન બચાલે. અને અંગરક્ષકોએ છે ને ભાલાના ઘા મારી દીધા છે, અધ વચ્ચે પાડી દીધો છે. પણ હજુ અકબર બીજું કંઈક વિચાર કરે ન કરે કે આ મારી ચક્રવ્યૂહ તોડીને આવ્યા કઈ રીતે અંદર. અકબર બીજો કઈ વિચાર કરે ન કરે ત્યાં તો ડાબી બાજુથી બાગડદા ધુમાપડ બાગડદા ધુમાપડ બાગડદા ધુમાપડ, હેલી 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 મારો મારો, જ્યાં આમ ઘોડાએ ઠેકડો માર્યો અને અકબરની અંબાડીને લાત મારીને હેઠી પાડી દીધી. અકબરની અંબાડી છે એ લાત મારીને હેઠી પાડી દીધી એટલે અકબર ઊંધા માથે ચિત્તોડની ભૂમિ ઉપર નીચે પડ્યો. પણ ત્યાં તો બુંદી, કોટા, રાધનપુર, જોધપુર આ બધાયના નવાબો જે હાથીની અંબાડી માથે બેઠા છે એ કોઈ સીડી મૂકવા, નિસરણી મૂકવા નથી રહ્યા. હાથીની અંબાડી માથેથી ઠેકડો મારી દીધો કે અકબરના આજ રામ રમી ગયા. કોઈ સીડી મૂકવા માટે નથી રહ્યું, બધા હાથીની અંબાડી માથેથી ઠેકડા મારવા માંડાણા છે, અકબરના રામ રમી ગયા. ત્યાં તો કોઈ અંગરક્ષક દોડતા દોડતા આવ્યો, જહાં પના मैं मैं सही हूं, मैं जिंदा हूं, मैं सही हूं. जहां पना आज का युद्ध हमने जीत लिया है, आज का युद्ध हमने जीत लिया है कि नहीं? कुछ मत बोलो, चुप हो जाओ. आज का युद्ध हमने नहीं जीता है, आज की विजय हमारी नहीं है. मुझे देखना है कि वो तीन असवार कौन थे, तीन योद्धा कौन थे, मुझे देखना है. અને યુદ્ધનો વિરામ થયો.
એટલે ઝાલા માનસી છે એ બતાવવા માટે નીકળ્યા છે, સૈનિકોની શહાદતને માન સન્માન આપવામાં આવે. એટલે ઝાલા માનસી છે એ દેખાડવા માટે નીકળ્યા છે કે આ આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે. કે માન કે હા, મુઝે देखना है कि पहला जो घुड़सवार आया था वो कौन था. ત્યાં તો આમ કરી નામ માથેથી જે પાગ ઉતારવામાં આવી कि ये अठारह साल का युवान वीरवर पत्ता नाम है इसका, पत्ता, उम्र अठारह साल है, अठारह साल का युवान और पैंतीस हजार को मार दिया इसने। कि हाँ जहां पना, जो दूसरा आया था वो कौन था? માન કહે છે जहां पना जाने दीजिए ना, छोड़ो जाने दो। कि नहीं मुझे देखना है वो कौन था. ત્યાં તો આમ કરીને આમ જે માથેથી જે આમ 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 માથેથી જેનું અંગરખું છે એ આઘું કર્યું, ત્યાં કેશ કલાપ છૂટા થયા છે. હે માન, ये स्त्री कौन है? कि जहां पना ये वीरवर पत्ता की मां भगवती कर्मा देवी है। है मान, ये इसकी मां है? हाँ जहां पना। तीसरा जो आया था वो कौन था? छोड़ो जहां पना, क्या आप शहीदों को लेके बैठे हो, जाने दो, जो भी हो छोड़ो। नहीं मुझे देखना है वो तीसरा आया था वो कौन था। પણ જ્યાં આમ માથેથી આમ કરીને આમ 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 બખ્તર છૂટું થાય ન થાય, આમ હાથના જ્યાં મોજા નીકળ્યા ને ત્યાં તો મહેંદીનો હજુ રંગ નથી સુકાણો સાહેબ, મહેંદીનો રંગ નહોતો સુકાણો. માન કોણ હે યે? કે વીરવર પત્તા કી ધર્મ પત્ની ભગવતી પન્ના દેવી હૈ. ઉમ્ર જહાં પના તેરહ સાલ है, जहां पना तेरह साल के इतनी कम आयु और मुझे हाथी से नीचे गिरा दिया। मान एक बात बोलूं, मुझे चित्तौड़ नहीं चाहिए, चित्तौड़ आपका है, आप रखो, मुझे सिर्फ दो चीज चाहिए। जहां पना क्या चाहिए? ये वीरवर पत्ता और उसकी पत्नी पन्ना का मुझे सब चाहिए। इसका आप क्या करेंगे जहां पना?
કે મને આ બેનું શબ આપી દો, મારે બીજું કઈ નથી જોતું. ચિત્તોડ પાછું લઈ જાઓ, ચિત્તોડ નથી જોતું હવે, આ બેનું શબ મને આપી દો ખાલી. કે આ બેનું શબનું શું કરશો તમે? કે આ બેના શબને છે ને આજ પણ તમે ફતેપુર સિકરીમાં જાઓ, અકબરે એ બેના સ્ટેચ્યુ બનાવડાયા છે. અકબરે પોતે બનાવડાયા છે બેના સ્ટેચ્યુ. ફતેપુર સિકરીમાં ભગવતી પન્ના અને વીરવર પત્તા બેના સ્ટેચ્યુ હાજરમાં છે. અને આવા અનેક પુરાવા આપણી પાસે પડેલા છે, પણ બેનને પાછા સાંભળવા છે. સાધુના દીકરા તરીકે મને એક બેનની વાત મને બહુ ગમી. કલાકારો તો ઘણા બધા બેન ગાવાવાળા છે, જો કે હું કોઈ કલાકાર નથી, મારો વિષય, હું વ્યાસપીઠનો વ્યક્તિ છું, મારો રામકથાનો વિષય છે. પણ મેં ઘણા બધા કલાકારો દીકરીઓ જોઈ છે, પણ બેન તમારી જેવી મર્યાદા કોઈમાં નથી. એક વખત જોરદાર તાળીના ગળાટ થયો. સાધુના દીકરા તરીકે તમારી મર્યાદાને વંદન કરું છું બેન. અને છેલ્લે ખાલી મિત્રોની બે ફરમાઈશના કારણે હાંધ ત્રોડિયા પાંજરા વાળા હાકળ લેતી બાગ છૂટા પાંગ બોલી ગામડામાં થિયા હાક બાગ. કુડો દેવ રોમનાણ મોળું ગીરી મેર સબે કુડો કુડો હેઝમી કો પેટ કુડો અહંકાર. બાગા નાખતાર કાપ કવિ પાગા પાગા નહીં પાગા હાથ જબ નહીં પાગા મૃગ ના હિલોળ રૂમ ઝુમ ટુમ ટુમ રૂમ ઝુમ ટુમ ટુમ રૂમ ઝુમ ટુમ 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 ટુમ. હાંધ તોડીએ પાંજરા વાળા હાકળેતી બાગ છૂટે પાંગ બોલી ગામડામાં થિયા હાક બાગ. છૂટા સે હિજમ જાળા બા છૂટા પેનાન કાગે છૂટા આસમાન કેના ફૂટા જમી તાક જાળા ફળા તેગ વાળા પળે કાળા વેર જગે પાડ વળા રગે કાળા રંગ તાળા પોળ. ચડા હલ્દી મેદાન માં યવનોની ફૌજ હમે વરવાને હાલા શાહી મુગલોની ફૌજ. ચડા હલ્દી મેદાન માં યવનોની ફૌજ હમે વરવાને હાલા શાહી મુગલોની ફૌજ માથે એકલો તટકો રાણો એટકો એકતા વિના તપુના મંડાણ માંડે રાજપૂતી ફૌજ હમે તપુના મંડાણ માંડે રાજપૂતી ફૌજ હમે તોય લડે નર બંક મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી મહાદેવ હર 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 મહાદેવ. બેનને ફરીથી નમ્ર વિનંતી કરું. ભલી વેંડારી કટારી લાગા એતાદી કડાકા પાણ હંબારી કચારી માહી હોવ તે સંગ્રામ. ભલી વેંડારી કટારી લાગા એતાદી કડાકા પાણ હંબારી કચારી માહી હોવ તે સંગ્રામ. યને હેમ જરી નિસરી વનારી છત્ર વાકા હિયે અચા બિયા માંગે થારી દોધારી ઇનામ. પટી અટી આખ રાખી જમન દટી કટી પાર ત્રસટી સાત્ર હૈયે રાખવા ધરમ. બંબોળી રતમાં થકી કંકોળી સે કટી બાર હોળી રમી પાદ સારી નિસરી હરમ. અષાઢી વીજળી જાણે ઉતરી સી એણી બેડ માણી હીરા કાઢી જડી નખારે સમ્રાટ માણી એહ મૃગ નેણી બેઠી ચત્રશાળી માઈ હેમરે જાળીએ કરી સહાજાદી.
ભલી વેંડારી કટારી લાગા એતાદી કડા કપાણ હંબારી કટારી માહી હોવતે સંગ્રામી અને હેમ જરી નિસરી વનારી સત્રવા કહીએ અજબીય મંગ તારી દોદારી ઇનામ હટી હટી આખ રાખી ચમંદટી કટી પાર ત્રસટી છાત્રવા હૈયે રાખવા ધરમ બંબોળી રત મતકી ગંગોળી સિકટી બાર હોળી રવિ બાદી સારી નિસરી હરામ. અષાઢી વીજળી જાણી ઉતરી શિયાળી બેર સોપ કડક ધન નાન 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 નાન.